તો લોકો અમારે સાંભળે કે આવે તો મને આપજો. કપડાં છે જૂના કોઈ નથી, બધા છોકરાના છોકરીઓના એટલે બધું અમારે રાખવું જ પડે આ બધી વસ્તુ.
નમસ્તે મિત્રો, હું જીતુ દોડી, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. આજે આજે મિત્રો આપણે ત્યાં ખૂબ જ દૂરથી ઘણા બધા ફ્રેન્ડ આવ્યા છે, ખરેખર હેલ્પના માધ્યમથી આવ્યા છે. આપણે બંને ચેનલ પર મૂકીશું, Jay jalaram annapurna seva channel પર બી મૂકીશું અને જીતુ દોડી પર પણ મૂકીશું. સુરતથી આવ્યા છે મિત્રો. તો જે કોઈ મિત્રો આવ્યા છે બધા મિત્રોને તમને મુલાકાત કરાવું અને ખાસ આટલા દૂરથી આપણા બંને ચેનલના વિડીયો જોઈ છે અને આપણો સપોર્ટ પણ ખૂબ કરે છે. આટલા દૂર રહ્યા છતાં પણ આપણે એક મેસેજ જોઈને આપણને ખૂબ સપોર્ટ કરે છે. તો આપણે ઘરે આવ્યા છે ખાસ હેલ્પ માટે, તો હું મુલાકાત કરાવું દરેક મિત્રોનું. પહેલા તમારું નામ?
અનિલ.
અનિલભાઈ ને
અશોક રાઠોડ.
અશોકભાઈ રાઠોડભાઈ પોતાની એક ચેનલ પર છે, એ પણ હું લિંક મૂકા, એને પણ સપોર્ટ કરજો. ને તમારું?
પરેશ રાઠોડ.
હિરલ.
તો મિત્રો આટલા દૂરથી આપણે ત્યાં ખાસ મુલાકાત માટે આવ્યા છો, ખૂબ સારું લાગ્યું ખરેખર. હું ખેતર કામ કરવા ગયો હતો, ત્યાંથી હું અહીંયા આવ્યો મુલાકાત માટે અને આપણે ત્યાં આવ્યા તો જે જરૂરિયાતમંદને જે કપડાની જરૂર છે એવા આપણે આસપાસ વિસ્તારમાં ઘણા પરિવાર હશે અને કપડાં નથી મળતા, એવા પરિવારને એટલા દૂરથી કપડાં લઈને આવ્યા છે. તો આપણે પણ જરૂરિયાત સુધી જે કંઈ પણ કપડાં આપવા માટે આવ્યા છે એ આપણે જરૂરિયાત સુધી પહોંચાડશું. ખરેખર મને ખૂબ સારું લાગ્યું. અશોકભાઈ, તમારે કંઈ કહેવું છે?
ના બસ આ તમે જે સંસ્થા જે કામ કરે ને એ આપણને સારું લાગ્યું. હવે તમારા બધા વિડીયો જોઈએ જ છે, જે હિસાબે તમે કામ કરતા હશે ને હિસાબે એને આપણે પણ થયું કે ચાલો આગળ આપણે જીતુભાઈ પાસે જઈએ મળવા માટે.
ખરેખર ખૂબ સારું લાગ્યું મિત્રો.
ને આપણે જીતુભાઈની ચેનલ આપણે સપોર્ટ પણ કરતા જ છે ઘણો બધો.
જરૂરિયાતમંદને
તમારી ચેનલ આપણે લાઈક ને સબસ્ક્રાઈબ પણ કરીએ અને શેર પણ ખૂબ કરી છે આપણા મિત્રોમાં.
ખૂબ સારું કહેવાય કે મિત્રો જરૂરિયાતમંદના જે કંઈ આપણે મેસેજ બનાવતા હશે એને સપોર્ટ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં પણ સપોર્ટ કરશું, બસ તમારા સપોર્ટની જરૂર છે. આવા તો ઘણા બધા મિત્રો છે મિત્રો જે આપણને ખૂબ સપોર્ટ કરે છે. તમારા જ માધ્યમથી આજે જરૂરિયાતમંદને મદદ મળી રહી છે. એક ટાઈમ પણ ખાવાનું મુશ્કેલ મુશ્કેલ પડે છે એવા પરિવારને આપણે મદદ કરવાનો પ્રયાસ કર્યો છે. હર હંમેશા માટે એક વસ્તુ કેમ છો, બિનજરૂરી મદદ ના કરતા, જે જરૂરી હોય એને મદદ કરજો. જ્યાં સુધી આપણે જરૂરિયાતને મદદ ના કરશું ને ત્યાં સુધી આપણે મદદનું મહત્વ ના રહેશે. ખરેખર મિત્રો મને તો ખૂબ સારું લાગે, સુરતથી અહીંયા સુધી આવ્યા આપણે મુલાકાત માટે ખૂબ સારું લાગ્યું. અને અશોકભાઈ, જે કંઈ તમે હેલ્પ લાવ્યા છે અમે જરૂરિયાત સુધી પહોંચાડશું. અને ખરેખર આવા ઘણા પરિવાર છે જેને કપડાં મળતા નથી, તમારા માધ્યમથી આજે એઓના કપડાં મળશે.
હા, તમારા કેમ કે તમારા પેલા જે અમે આશ્રમના જે વિડીયો જોયો ને તેમાં ઘણા બધા છોકરા એવા કપડાં પહેરતા હતા ને, થયું કે ચાલો આગળ આપણે જીતુભાઈ પાસે જઈને તમે આશ્રમ સુધીના કપડાં પહોંચાડો તમે.
હા, ચોક્કસ ચોક્કસ આ આપણે ચોક્કસ
ને બધા કપડાં સારા જ છે.
ચોક્કસ આશ્રમ શાળામાં સૌપ્રથમ તો અમે ત્યાં જ પહોંચાડીશું અને છોકરાઓને માહિતી પણ આપીશું કે તમે આટલા દૂરથી અહીંયા સુધી તમે જે આપણો મેસેજ જોયો હશે એ મેં ખરેખર મિત્રો સાચી વાત છે કે ઘણા આપણે મેસેજ મૂકીએ એમાં ઘણી બધી જરૂરિયાત દેખાય છે.
હા
જેમ કે ભાઈ કહ્યું એવા ઘણા મિત્રો સમજે છે અને પછી આપણને મદદ કરે છે. તો ખાલી એક મેસેજ આપણે જોયો અને છોકરાઓને જોયા કે છોકરાઓ પાસે કપડાની જરૂરિયાત છે, એ જરૂરિયાત જોઈને અહીંયા સુધી આપણે ત્યાં પહોંચ્યા છે. તો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ દરેક ચેનલ પર આપણે મૂકીશું. તમારા પણ આસપાસ વિસ્તારમાં આવું કોઈ જરૂરિયાત હોય તો મદદ કરજો. જય જવાન, જય કિસાન. ચલો, ત્યારે મને વિચાર.